1 કિલો 200 ગ્રામની ગાંઠનું દૂરબીન લેપ્રોસ્કોપિકથી સફળ ઓપરેશન. છોટાઉદેપુરના બોડેલી ખાતે આવેલા સવિતા મેટર્નિટી હોસ્પિટલ એન્ડ લેપ્રોસ્કોપિક સેન્ટરના ડોક્ટર વિપુલ રાઠવા દ્વારા 1 કિલો 200 ગ્રામની ગાંઠનું દૂરબીન લેપ્રોસ્કોપિકથી સફળ ઓપરેશન. છોટાઉદેપુરના માલુ ગામની એક 35 વર્ષીય મહિલાને ઘણા લાંબા સમયથી પેટમાં દુખાવાની તકલીફ હતી. સોનોગ્રાફી રિપોર્ટમાં અંડાશયની 16 બાય 11.2 બાય 7.3 સીએમની ગાંઠ હોવાનું સામે આવ્યું. અંતરિયાળ વિસ્તારમાં આવી કોઈ ગાંઠનું ઓપરેશન કરાવવું એ ખૂબ જ મુશ્કેલીનું કામ હતું, પરંતુ છોટાઉદેપુરના બોડેલી ખાતે આવેલા સવિતા મેટર્નિટી હોસ્પિટલ એન્ડ લેપ્રોસ્કોપિક સેન્ટરના ડોક્ટર વિપુલ રાઠવા દ્વારા દૂરબીન લેપ્રોસ્કોપિકથી આનું સફળ ઓપરેશન કરવામાં આવ્યું. ઓપરેશનમાં 1 કિલો 200 ગ્રામની ગાંઠ કાઢવામાં આવી. ડૉક્ટર વિપુલ રાઠવાના જણાવ્યા મુજબ, વિસ્તારોમાં આવા ઓપરેશન થતા નથી, જેથી લોકોને ખૂબ તકલીફ પડે છે. લોકોને પડતી તકલીફ જોઈને તેઓ સવિતા મેટર્નિટી હોસ્પિટલ એન્ડ લેપ્રોસ્કોપિક સેન્ટરના આધુનિક તકનીકોથી સજ્જ ઓપરેશન થિયેટર બનાવ્યું છે, જ્યાં આવા ઓપરેશનો દૂરબીન લેપ્રોસ્કોપિક દ્વારા કરવામાં આવે છે, જેથી દર્દીઓને ઓપરેશન માટે દૂર દૂર સુધી જવું ન પડે અને આદિવાસી વિસ્તારમાં નજીકમાં જ આવા ઓપરેશન થઈ શકે.